માંડવી તાલુકાના ધોકડા ગામે વિવિધ બે કરોડ ચૌદ લાખના રસ્તાઓનું ખાતમુહૂર્ત ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું મોટી ભાડેથી ધોકડાને જોડતો માર્ગ એક કરોડના ખર્ચે નિર્માણ પામનાર છે જ્યારે કાઠડાથી શિરવા માર્ગ સિત્યાસી લાખના ખર્ચે રિસરફેસિંગ થશે અને ભેરૈયા રોડને જોડતો માર્ગનું રિસરફેસિંગ અઠ્ઠાવીસ લાખના ખર્ચે કરવામાં આવશે સૌનું શાબ્દિક સ્વાગત ગામ અગ્રણી ભરતસિંહ જાડેજા દ્વારા કરાયું હતું ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેનું સન્માન ગ્રામજનો દ્વારા થયું હતું કાર્યક્રમમાં કેશવજી રોશિયા કેવલ ગઢવી સામત ગઢવી કાંતાબેન શિરોખા અમૂલ દેવીયા માર્ગ મકાનના શંકર ચૌધરી સરપંચ ઉદયસિંહ જાડેજા દેવાંગ સાખરા ભારૂ ગઢવી હરિગઢવી ગઢવી મબોટી પ્રદ્યુમનસિંહ જાડેજા પંકજ ગોળ દિપ્તસિંહ જાડેજા વિરલ જોશી સુરેશ જોશી રાજુગીરી ગોસ્વામી સજુબા જાડેજા અજીતસિંહ જાડેજા રણજીતસિંહ જાડેજા જગદીશ મહેશ્વરી નટુબા ઝાલા મંગુબા જાડેજા વગેરે ઉપસ્થિત રહ્યા હતા

તે બદલ હું અત્રે માંડવી તાલુકા અને માંડવી તાલુકાની સમસ્ત જનતા વતીથી હું આદરણીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈનો અને ગામ વતીથી હું એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એમના સતત ને સતત એમના પ્રયાસોથી આવા રોડો મંજૂર થતા હોય છે અને માંડવી તાલુકામાં હું વાત કરું તો અત્યારે મેં એ જ જોયો કે કુલ ત્રણસો ને પંચ્યાસી કરોડથી પણ વધારે રકમના કામો

ભારતીય જનતા પાર્ટી ચૂંટણીનું રાજકારણ કરતી નથી ભારતીય જનતા પાર્ટી હંમેશા ભારતીય જનતા મૂળ મંત્ર વિકાસ છે એટલે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તા હર હંમેશ પ્રજાની વચ્ચે રહે છે પેટા ચૂંટણી જે જે ગામોમાં છે એ ગામોમાં કારણ કે ગ્રામ પંચાયતની ચૂંટણી એવી ચૂંટણી છે કે એના એના જે તણખા જેને કહીએ અને એના જે નાની મોટી ક્યાંક ને ક્યાંક એ ગામોના જે પણ નાના મોટા કારણ કે તમે સમજો છો એક ગામની ચૂંટણી તમે આઠથી નવ ઉમેદવાર હોય એટલે સ્વાભાવિક રીતે એમાં પારિવારિક રીતે જ્ઞાતિગત રીતે ઘણા બધા ત્યાં સમીકરણો ઊભા થતા હોય છે અને એના આગળ જતા ભવિષ્યમાં પણ એના ક્યાંક ને ક્યાંક પડઘા પડતા હોય છે તો અમારી એ બાબતે પ્રયત્ન રહેશે કે જેટલી પણ ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતો સમરસ રીતે થાય અને તમામે તમામ ગ્રામ પંચાયતોમાં એક એક રસ્તા રહે અને જ્ઞાતિગત રીતે નહીં પણ ગામનો જે સારો વિકાસ કરી શકે અને જે સમાજમાંથી જેની પણ પ્રતિનિધિત્વ કરવાનું જેનું રોટેશન હોય એમાંથી સારો વ્યક્તિ આવે સાથે અને વિકાસ સાથે જોડાયેલો રહે અને એ ગામમાં સમરસતા જળવાય એ માટેના પાર્ટી વતીથી અમે ચોક્કસ પ્રયત્ન કરશું ધન્યવાદ